રામ, ઓમ નમઃ શિવાય, જય રાધેશ્યામ, જય ગંગોત્રી મેં જય યમુનોત્રી મહારાણી, જય સીતારામ. પિતૃદેવ કી જય, માતૃદેવ કી જય, સબ સંતન કી જય, હર હર મહાદેવ, કુળદેવી માત કી જય, માત પિતા કી જય, સીતારામ સીતારામ. સુંદર મજાની સવારમાં વહેલા 5:30 5:45ની આજુબાજુ આજે તારીખ 12/9/2024ના દિવસે અમે ખરાદીથી સુંદર મજાની સવારમાં બધાને જય યમુનોત્રી. મારા યમુના મહારાણી કેવા સુંદર મજાનો સવારના પોરનો નજારો, સુંદર મજાનો પહેલાં પ્રથમ પોરનો એવો માઇન્ડ બ્લોઈંગ, એટલે કે આપણા હૃદયને સ્પર્શ કરે અને આપણા હૃદયને આનંદ આપે એવો સુંદર મજાનો નજારો. અને યમુનોત્રીથી જવા માટે અમે અત્યારે આ ખરાદી અમારી હોટલથી નીકળીશું. સવાર સવારમાં સુંદર મજાનો ભાવિક ભક્તજનો નાસ્તો પણ કરી રહ્યા છે અને માં કલકલ નિનાદ કરતી અને માં યમુનોત્રી મહારાણી કિનારે અમે રાત્રિવાસો કર્યો. આજે રાત પણ અમે અહીંયા રોકાશું, એટલે આજે અમારો યાત્રાનો બીજો દિવસ. તો સુંદર મજાનો નાસ્તો પણ અમારા ભાવિક ભક્તજન અત્યારમાં ચા પાણી નાસ્તો કે જેમાં સુંદર મજાના ગાંઠિયા છે, અમારા ભાવનગરી મરચાં અને થેપલા પણ સરસ મજાના અને દહીં અને ગોળ એવી સુંદર મજાની બધાને. અમારે જો અહીંયા નારુભા ઊભા છે, અમને કહીશું અનિલભાઈને એમની પાસે લે નારુભા કે વ્યવસ્થા બધી બરોબર ઓકે, બધાને બધા ખૂબ ખુશ ને? જય યમુના મહારાણી, ઓમ નમઃ શિવાય, જય સીતારામ. તો સુંદર મજાના યમુનોત્રી ધામમાં યમુના મહારાણી સાનિધ્યમાં આજ બધાને મારી નમ્ર પ્રાર્થના કે મારી પોતાની ચેનલ Mehul ramanandi, જે તમને સુંદર મજાના બ્લોગ, અત્યારે અમે ચારધામની યાત્રા ચાલી રહી છે, એને સંપૂર્ણ માહિતી અને સંપૂર્ણ વિગત સારી રીતે સુંદર રીતે આપીશું. તો મારી channel Mehul Ramanandi YouTube channel subscribe કરો, શેર કરો, લાઈક કરો. ખાસ યાદ રાખો, Mehul ramanandi YouTube channel સંપૂર્ણ માહિતી તમને એમાં ચારોધામની અને બીજા ઘણા બધા આપણા ધાર્મિક સ્થાનોની માહિતી ધીમે ધીમે આપતા છું, પણ અત્યારે અમે ચારધામની યાત્રા ચાલી રહી છે એની માહિતી આપીશું. Mehul ramanandi channel subscribe કરો, શેર કરો, લાઈક કરો. જય ગંગા મૈયા, જય સીતારામ. યમુના મહારાણી કી જય. આજે સુંદર મજાની તારીખ 12/9/2024ના દિવસે અમારો યાત્રાનો બીજો દિવસ કે જે હરિદ્વારથી દેહરાદૂન મસૂરી થઈ અમે આજે ખરાદી રોકાણા, અહીંયાથી અમે યમુના મહારાણીના દર્શન કરવા યમુનોત્રી જઈ રહ્યા છીએ. તો એવા સૂર્યના પુત્રી યમુના મહારાણી કે જ્યાં ગરમ કુંડ આવેલા છે, ગરમ કુંડમાં સ્નાન કરીએ અને પછી આપણે દર્શન કરવાનું મહત્ત્વ હોય છે ખાસ કરી. અને અહીંયા સુંદર મજાના તમારી પાસે હોય અથવા ના હોય તો અહીંયા ચોખા લઈ લેજો, એટલે ચોખા તમને એ જળમાં પધરાવીને તરત દેશે ને એટલે તરત ભાત થઈ જશે, એ પ્રસાદ ઘરે લેતા આવજો એવું. અને યમુના જળ આપણે લઈ લઈશું એટલે એનું પાન કરીશું યમુના જળનું. તો આવું સુંદર મજા ઐતિહાસિક સ્થાન એટલે યમુનોત્રી ધામના અમે અત્યારે દર્શન કરવા બસમાં બેસીને સર્વે હરિભક્તો જઈ રહ્યા છીએ. તો બધાના મારા તરફથી જય યમુનોત્રી મહારાણી, જય સીતારામ, ઓમ નમઃ શિવાય, જય સીતારામ. જય. ફરી પાછા અમે યાદ કરાવી દઈ તારીખ 12/9/2024 સવારમાં નાસ્તા પાણી કરી અને યમુનોત્રી જવા માટે નીકળ્યા છીએ અને બસમાં બેસી ગયા છીએ. તો સુંદર મજાનો નજારો એક વખત તો ઇતિહાસ કહી દો, ફરીને કહીએ, યમુના મહારાણી કે જે સૂર્યના પુત્રી, શનિદેવના બહેન, યમુના યમુના પણ બહેન, એવા યમુના મહારાણીના દર્શન કરવા જાશું આપણે. અને ત્યાં તપ્તકુંડ પણ કહેવાય, સૂર્યકુંડ પણ કહેવાય, એવો સુંદર મજાના કુંડમાં સ્નાન પણ કરીશું અને અહીંયા ચોખા થોડાક ગરમ કરી અને પ્રસાદ સ્વરૂપે ભાત લઈ આવશું. તો આ એ રસ્તાનો નજારો તમે એ રસ્તો જો જોઈ રહ્યા છો કે થોડુંક આ યાત્રામાં ભગવાનનું ભજન કરતાં કરતાં અને પોતાના વડવાઓનું પુણ્ય પણ ઘણું બધું કામ આવી જાય છે. એવી સુગમ, આમ સુગમ સરળ છે, થોડી ઘણી દુર્ગમ, પણ એ તો આપણો વિશ્વાસ દ્રઢ હોય એટલે કોઈ જ વાંધો ના આવે. ઈશ્વરી શક્તિ સાથે રાખો અને એટલા માટે કોઈ ચિંતા નહીં કરવાની. તો સુંદર મજાના અમારા દરેક યાત્રી ભક્તજનો નાસ્તા પાણી બરોબર કર્યા ને બધાએ? બધું રેડી કમ્પ્લીટ હાલે છે ને? બધું ચકાચક, રૂમ બૂમ બધું રેડી બરોબર? બધાને લઈ લો વીડિયો, નો ટેન્શન. તો આ સુંદર મજાનો યમુનોત્રી મહારાણીનો અમારો
હાલો નારુભા, કેમ રહ્યું તમને?
બહુ મજા આવી હો.
આનંદ આવ્યો?
આનંદ આવ્યો.
રહેવાની, ખાવા પીવાની સુવિધા કેમ છે?
સુવિધા બહુ મજા આવી હો.
ભૂપતભા?
અરે રેડી રેડી.
આનંદ મંગલ?
મોજ મોજ.
કાલાભા?
જામો જામો.
આનંદ મંગલ?
રાખજો. અમે આ ચારધામ યાત્રા માટે ગુરુજી સાથે આવ્યા છીએ. બહુ સારી એવી વ્યવસ્થા છે. ગુરુજી બધા અમારે સાથે રહે છે, જે સ્થાનકનું મહિમા અમને સમજાવે છે અને જમવાની પૂરી વ્યવસ્થા બહુ સારું, એટલે બહુ સારું. રૂમ એક ચાર જણા વચ્ચે રૂમ આપે છે, સંડાસ બાથરૂમ સહિત રૂમ અને વ્યવસ્થિત રૂમ હોય છે એસી વાળા, અને બહુ સારું એવું સુંદર રાખે છે. એટલે કોઈ પણ માણસોને જાત્રા કરવી હોય તો ગુરુજીનો સંપર્ક કરવો, ગુરુજીનો નંબર લઈ અને સંપર્ક કરવા વિનંતી.
બહુ સારું.
આનંદ આવ્યો?
બહુ આનંદ.
ઓ બસ. આપણે વિરમભા, તમારું શું કેવું છે?
બહુ મજા આવી હો.
એમ?
હા, ભજન બહુ સારા ગાવ.
જામો? એમ ને? રેડી કેવાય રહ્યો.
કી જય. યમુના માતાના દર્શન કરવા અમે પહેલું ધામ અમારું આજે શરૂઆત કરી રહ્યા છીએ અને ચાલતા જો સુંદર મજાનો વરસાદી માહોલમાં નજારો તમને જોઈ રહ્યા છો.
નજારો.
અને જ્યારે પણ આવો ત્યારે ખાસ રેનકોટ લાવવાનો, ગરમ કપડાં લાવવાના, મોજા, સ્વેટર, ઠંડી હોય છે, સંભાળીને આ વસ્તુ તો ભૂલવાની જ નહીં, મૂકી દેવાની.
ઠંડી બહુ છે.
તો ખાસ બધાને મારી પ્રાર્થના, રેનકોટ ભૂલે નહીં. અને યમનોત્રી ચાલવા માટે 5થી 6 કિલોમીટર છે અને વરસાદી માહોલ હોય, ઠંડી હોય તો મોજા, રેનકોટ, સ્વેટર અને ઇનર ખાસ.
થોડું કઠિન છે.
કઠિન છે થોડુંક રાખવાનું બધું સાથે, એટલા માટે બધાને ખાસ પ્રાર્થના કે બધા કપડાં સાથે લઈને આવું,
હાફ ચડી જાય છે, હાફ. અનિલભાઈ, હાફ ચડી જાય હો.
જય હો.
બરોબર, એ ભૂલાય નહીં રેનકોટ. જય સીતારામ, જય યમનોત્રી મૈયા કી જય. તો જ્યારે પણ તમે યમનોત્રી આવો ત્યારે આ જો બોર્ડ સુંદર મજાનું લગાવેલું છે, જાનકી ચટ્ટી 0 અને યમનોત્રી 6 કિલોમીટર. તો આ રસ્તેથી સામે મંદાકિની હોટલ છે અને આ બાજુ નવીન હોટલવાળા રોડે સીધું જ આગળ જાનકી ચટ્ટી પોલીસ ચોકીથી સીધે સીધા યમનોત્રી જવાય. તો જ્યારે પણ આવો ત્યારે એ વાતનો પણ ખ્યાલ કરી લેવો, વાત કોઈ પાસે જાણી લેવું તો એ તમારને ખ્યાલ રહે એટલા માટે ખાસ આ વિડીયો બનાવ્યો છે. જય યમનોત્રી મૈયા કી જય. મજાનું યમનોત્રીનું ટ્રેકિંગ આજે તારીખ 12/9/2024ના દિવસે અમારી સનાતન ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ મેનેજમેન્ટ દ્વારા જોવા યમનોત્રી ટ્રેક વરસાદ પડી રહ્યો છે. જ્યારે પણ યમનોત્રી આવો, સાથે તમારી સાથે ઘોડા ચાલતા હોય, ડોલી ચાલતી હોય તો શાંતિ સરળતાથી સુગમ શાંત યાત્રા છે, કોઈ ટેન્શન નથી. તો શાંતિથી સંભાળીને ચાલવાનું, કોઈ ચિંતા નહીં કરવાની, એટલે શાંતિથી ચડી જવાય, યમુના મહારાણીના દર્શન થઈ જાય. ખાસ તમારા માટે બધાને ખ્યાલ રહે એટલા માટે એક વિડીયો બનાવ્યો છે. જય યમનોત્રી મહારાણી કી જય, મહારાણી કી જય. સુંદર મજાનું ટ્રેકિંગ કરીને સુગમ યાત્રા, અમે એમ કહીએ છીએ યમનોત્રી સુગમ યાત્રા, કોઈ ચિંતા નહીં. તમારા મનમાં દત્ત સંકલ્પ લઈ અને યમનોત્રી માતા ચડો. 5થી 6 કિલોમીટર સુંદર મજાનું ટ્રેકિંગ, સાથે જો ડોલીવાળા હોય, ઘોડાવાળા હોય અને સાથે અમારા બધા યાત્રિકો ચાલતા હોય, કોઈ ચિંતા નહીં. સાથે જો અમારા યાત્રિકો અત્યારે સુંદર મજાનો થોડોક થાક લઈ રહ્યા છે, તો કોઈ ચિંતા નહીં, શાંતિથી યમનોત્રી યાત્રા કરો એવી મા યમુના મહારાણીને પ્રાર્થના. બોલી યમુના મહારાણી કી જય.
થોડા ફુંડડું ફુંડડું.
જય હો ચારો ધામ કી જય.
જય યમનોત્રી મૈયા.
જય યમુના દેવી.
આ નજારો અને પેદલ શાંતિથી ચાલ્યા કરો, કોઈ ચિંતા નહીં કરવાની. અને સુગમ યમનોત્રી ધામ સુધી પહોંચો. તો નાનું પેદલ પુલ કિનારો ત્યાં યમનોત્રી મહારાણી વહી રહ્યા છે, એમના ઉપર જે આપણે જઈ રહ્યા છીએ એવો સુગમ પેદલ પુલ.
હવે અમારે યમનોત્રી ધામ 3 કિલોમીટર દૂર રહ્યું છે. ટ્રેકિંગ કરતાં કરતાં ચાલતા ચાલતા શાંતિથી સુખમય નિરાશથી ચાલી રહ્યા છીએ. એટલે અમારે અહીંયાથી હવે 3 કિલોમીટર ટ્રેક, 3 કિલોમીટર ચાલવાનું યમનોત્રી રહ્યું છે. તો શાંતિથી ચાલો, નિરાશથી ચાલો, કોઈ ચિંતા નહીં. તો પણ આપણા માટે યમનોત્રી સુગમ યાત્રા છે. મારા બધાને જય યમનોત્રી મહારાણી, જય ગંગે મૈયા, જય કેદારનાથ, જય બદ્રીનાથ, ચારો ધામ કી જય. જય યમનોત્રી મહારાણી કી જય. અહીંથી હવે અમારું યમનોત્રી મહારાણી 1.5 કિલોમીટર છે. અહીંથી જાનકી ટચથી 5 કિલોમીટર બતાવે છે. તો સુગમ યમનોત્રી યાત્રા દૃઢ સંકલ્પ સાથે આવો, યમુના મહારાણીનું દર્શન કરો, કોઈ ચિંતા નહીં. સાવધાની થોડીક રાખી અને ચાલવાનું ધ્યાન રાખવાનું, કોઈ ટેન્શન નહીં. જય યમનોત્રી મહારાણી કી, યમુના મહારાણી કી.
ફાઇનલી આપણે મંદિર પાસે પહોંચવા આવી ગયા છીએ. ટૂંક જ સમયમાં આપણા યાત્રિકો બધા આવે છે અને હવે ધીરે ધીરે પાછા ઉપર ચડશું. જોઈ લ્યો તમે.
બોલ યમુના મહારાણી કી જય. ફાઇનલી આજે સુંદર મજાની તારીખ 12/9/2024ના દિવસે યમુનોત્રી મહારાણીના દર્શન કરવા અમે પહોંચી ગયા છીએ. જો માં યમુનોત્રી મહારાણી કેટલી સુંદર મજાની વહી રહી છે. સુંદર મજાનો ધોધ વહી રહ્યો છે યમુનોત્રી મહારાણીનો. બધાય અમારા હરિભક્તો યમુનોત્રી મહારાણીના દર્શન કરવા માટે ફાઇનલી પહોંચી ગયા છે અને થોડોક વરસાદ પણ છે, એટલે શાંતિથી બધાને હવે દર્શન કરવા અમે જાશું. બોલ યમુના મહારાણી કી જય.
મેહુલ બાપુ આપણા લોગર જે આ સૂર્યકુંડમાં ડૂબકી લગાવવા જઈ રહ્યા છે. બોલો યમુના માત કી જય. હવે ડૂબકી મારવાની તૈયારી કરી રહ્યા છે. ડૂબકી મારશે, જો લગાવી દીધી ડૂબકી એ આપણા મેહુલ બાપુ.
કે જે આજે ફાઇનલી અમે સૂર્યકુંડમાં સ્નાન કરી અને અહીંયા લોકો ચાવલ આપે, જે ચાવલ તુરંત જ આપણે ચડી જાય અને એ આપણે પ્રસાદ કરી લેવાનો યમુના મહારાણીનો. એવું સુંદર મજાનું યમુનોત્રી ધામમાં અમે પહોંચી ગયા છીએ. અને આ બાજુ જો લોકો બધા ચોખા આપી રહ્યા છે, એ ચડાવે એટલે તરત જ ભાત બની જાય છે. હા, એ તરત જ ભાત એટલું બધું ગરમ.
ભાત અને આ બાજુ સૂર્યદેવ ભગવાનનું મંદિર છે. જય સૂર્યનારાયણ ભગવાન કી જય, સૂર્યનારાયણ ભગવાન મહારાણી કી જય. આજે અમે તારીખ 12/2/24ના દિવસે સવારે અમારે ખરાદી રૂમથી નીકળી અને યમનોત્રી આવવા માટે નીકળ્યા અને ચાલીને પેદલ યાત્રા સુગમ અને શાંતિથી યમુના મહારાણીના દ્વારે યમનોત્રી પહોંચી ગયા છીએ. જે યમનોત્રીનો ઇતિહાસ છે કે યમુના મહારાણી સૂર્યદેવના પુત્રી હતા અને એમના ભાઈ શનિદેવ અને યમ અને આ ક્ષેત્રમાં અસિત ઋષિ તપસ્યા કરતા, એટલે અસિત ઋષિ પણ યમુના મહારાણીને અહીંયા સ્થાપિત કર્યા છે એવું કહેવામાં આવે છે. અને એક ઇતિહાસ એ પણ છે કે યામુનાચાર્યજી મહારાજના નામ પરથી પણ આ યમુના ઓળખાય છે. એવી યમુનોત્રી અહીંયાથી ઉદ્ગમ સ્થાન યમુનોત્રી મૈયા ખરખર નિનાદ કરતી વહી રહી છે. ઉદ્ગમે આપણું ચાર ધામમાંનું એક ધામ યમુનોત્રી ધામ. તમને બધાને સરસ મજાના દર્શન થઈ રહ્યા છે. મા યમુના મહારાણીની પ્રાર્થના કરી બધાનું સ્વાસ્થ્ય સારું રહે, પૂરા વસુધાને, પૂરા વર્લ્ડને, અમારા પિતૃદેવને, અમારા પરિવારના પિતૃદેવને, અમારા પૂરા સેવક સમાજને, પૂરા વર્લ્ડને, પૂરી દુનિયાને મા સુખ શાંતિ આપે એવી અમારી ભાવના. જય યમુના મહારાણી, જય યમુના મહારાણી કી જય. સુંદર મજાના યમુના ધામના દર્શન કરી અને અમે રિટર્ન થઈ ગયા છીએ શાંતિથી અને નિર્વિઘ્ને. બધાને અમારા ભાઈ ભક્તજનોને શાંતિથી દર્શન થઈ ગયા છે અને બધા ખૂબ ખુશ છે. અને અમારું આજે પહેલું ધામ હવે અમે થોડા અમારા હોટલ તરફ જઈ રહ્યા છીએ. તો આજે પહેલું ધામ સાંજ સુધીમાં અમારું હમણાં પૂરું થઈ જશે. માં યમુના મારને ખૂબ કૃપા કરી બધાને નિર્વિઘ્ને અમને પહેલા ધામના દર્શન કરાવ્યા. તો માં યમુના મારને ચરણાવના દંડવત વંદન. જય યમુના.
જન્મ કે દુઃખ બિસરાવ, કાલ રઘુવરપુર જાઈ, જ્યાં
અંતકાલ રઘુબર પુર જાઈ, જહાં જન્મ હરિ ભક્ત કા
और देवता जितना धरई, हिम्मत सही सर्व सुख करई,
હનુમત સે સર્વ સુખ કરઈ, સંકટ કટે
સંકટ કટે જો સુમિરે હનુમત
मिटे सब पीरा।
મત બલ ભીરા.
બલબીર.
જય જય જય
જય જય જય હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી
जो सत बार पाठ कर कोई, झूठरी बंदी महासुख होई। पड़े हनुमान चालीसा होय, सिद्धि की गौरी सा, तुलसीदास सदा तेरा।
કીજે નાથ હૃદય માં ડેરા, પવન તનય સંકટ હરણ,
મંગલ મૂર્તિ રૂપ,
રામ લખન સીતા સહિત હૃદય બસો
રામ લખન સીતા સહિત
હૃદય બસો સુર ભૂપ.
સુર ભૂપ.
સિયાવર રામચંદ્ર કી જય, હનુમાન કી જય, મહાદેવ કી જય.
પવન સુત ઉમાપતિ બોલો ભાઈ સબ. અમારા ભાઈ ભક્તજનોની ઈચ્છા હતી કે યમનોત્રી દર્શન કરીને આવ્યા ઠંડા વાતાવરણ માટે, તો ભજીયા બનાવો. તો જો ચૂંદાના, પછી એ છે મરચાના, ચૂંદાના, ડુંગળીના અને બે ચટણી છે અમારી પાસે. બે ચટણી છે ખજૂરની અને આપણી ઓલી જોરદાર લસણની. અને અમારે બેનો સુંદર મહેનત કરીને જો તો આવા સારી રીતે બધા ભજીયા ખાઈ અને ઊભા થયા છે. હવે અમારા ભાઈ ભક્તજનો. જય યમનોત્રી મૈયા કી જય.